નમસ્કાર મિત્રો, રમેશ કૈલા ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત છે. આજે આપણે જોશું સવાલ અમારા જવાબ તમારા ભાગ 198. જે મિત્રો અમારી ચેનલમાં નવા છે તે મિત્રોને ખાસ જણાવું, આવા જ ભાગ આપણે રેગ્યુલર રાત્રે 8 વાગે લાઈવ ટેસ્ટના રૂપમાં અપલોડ કરીએ છીએ. તાજેતરમાં જ જેએમસીની એક્ઝામ લેવાની, તેમાં ઘણા બધા મિત્રોની સારા માર્ક આવ્યા, બરાબર? તો તમે પણ, અને એક્ઝામ ગમે ત્યારે આવી શકે, ઘણા બધા મિત્રો એક્ઝામના ટાઈમે તૈયારી કરે છે, તો રોજ તમે 15થી 20 મિનિટ આ વિડીયોને જોવામાં કાઢશો તો પણ તમે 40થી 50 જેટલા ક્વેશ્ચન આ વિડીયોથી કવર કરી શકશો. તો રોજ તમે એટલીસ્ટ 40-20 મિનિટ આ વિડીયો લાઈવ ટેસ્ટના રૂપમાં જુઓ. આ ઉપરાંત આ વિડીયોના એન્ડમાં આપણે એક જેકપોટ પ્રશ્ન પૂછીએ છીએ, જે મોટાભાગે જીકેને લગતો અથવા તો લેટેસ્ટ કરંટ અફેરને લગતો હોય છે. એ જોવાથી પણ તમે તમારું લેટેસ્ટ કરંટ અફેર વિશે પણ થોડી ઘણી માહિતી મળી રહેશે. આ ઉપરાંત આ વિડીયોમાં આપણે ગુજરાતી સાહિત્ય, ગુજરાતી વ્યાકરણ, ઇંગ્લિશના પૂછાયેલા એમસીક્યુ બધાની ચર્ચા કરીએ છીએ અને આ બધા જ પ્રશ્નો મોટાભાગે પૂછાયેલી પરીક્ષાના લેવામાં આવેલ છે, જેથી કરીને તમને ખૂબ જ મદદરૂપ થશે. તો ચાલો, આપનો વધુ સમય ન લેતા શરૂ કરીએ આજની આપણી ટેસ્ટ સવાલ અમારો જવાબ તમારો ભાગ 198. આજનો પહેલો સવાલ છે, નીચેનામાંથી બ્રેઇનના કયા ભાગમાં વોમિટિંગ સેન્ટર આવેલ હોય છે? પોન્સ વેરોની, મિડબ્રેઇન, મેડ્યુલા ઓબ્લોંગટા કે સેરેબ્રમ? તો કયા ભાગમાં વોમિટિંગ સેન્ટર આવેલું હોય છે? તો સાચો જવાબ આ છે, મેડ્યુલા ઓબ્લોંગટામાં વોમિટિંગ સેન્ટર આવેલું હોય છે. મેડ્યુલા ઓબ્લોંગટા એ બ્રેઇનનો એક ભાગ છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, પોસ્ટનેટલ ડિપ્રેશનમાં કયા લક્ષણો જોવા મળે છે? Loss of energy, loss of concentration, social withdrawal કે ઉપરના તમામ? તો પોસ્ટનેટલ ડિપ્રેશનમાં કયા લક્ષણો જોવા મળે? તો ઉપરના તમામ લક્ષણો જોવા મળે છે. લોસ ઓફ એનર્જી પણ જોવા મળે, કોન્સન્ટ્રેશનમાં લોસ થાય છે અને પોતાની જાતને સોશિયલ વિડ્રોવલ કરે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, મિડ આર્મ સરકમફરન્સ લેવા માટે નીચેનામાંથી કઈ ટેપનો ઉપયોગ થાય છે? મિત્રો, અગાઉની પરીક્ષામાં પૂછાઈ ગયેલો, એક બે વાર પૂછાઈ ગયેલો પ્રશ્ન છે અને ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે. સાલિન ટેપ, સાકીર ટેપ, સુઝલોન ટેપ કે એક પણ નહીં? તો મિડ આર્મ સરકમફરન્સ લેવા માટે જે ટેપ વપરાય છે તેને સાકીર ટેપ કહેવામાં આવે છે. આ ટેપ ખૂબ જ ઉપયોગી છે, જેના દ્વારા તમે મિડ આર્મ સરકમફરન્સ લઈ શકો છો અને એમાં રેડ, યલો અને ગ્રીન એવા સિગ્નલ પણ હોય છે, જેથી તમને આઈડિયા પણ આવી જાય કે આ ખરેખર ઓછો છે કે વધારે છે. બાળકનું વજન ઊંચાઈ પ્રમાણે વજન અથવા તો લો બર્થ વેઇટમાં બેબી આવે છે કે નહીં, એ પણ આઈડિયા આવી જાય છે. નેક્સ્ટ છે, ફાઇલેરિયાના રોગની નીચેના પૈકી એ કઈ સારવાર અપાય છે? માસ થેરાપી, આરટી, એમડીટી કે એકેટી? વારંવાર પૂછાતા પ્રશ્ન છે, કોઈ પણ એક પ્રશ્ન તો હોય જ છે. તો ફાઇલેરિયામાં કઈ આપવામાં આવે છે? તો કે માસ થેરાપી આપવામાં આવે છે. આરટી એટલે કે રેડિકલ થેરાપી, જે મેલેરિયામાં આપવામાં આવે. એમડીટી એટલે મલ્ટી ડ્રગ્સ થેરાપી, જે ખાસ કરીને આપણે લેપ્રસીમાં આપવામાં આવે. અને એકેટી એટલે એન્ટીકોક્સ થેરાપી, જે ખાસ કરીને ટીબીમાં આપવામાં આવે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન છે, કોલિફોર્મ ટેસ્ટ શાના માટે કરવામાં આવે છે? એર પોલ્યુશનના નિદાન માટે, વોટર પોલ્યુશન માટે, નોઇઝ પોલ્યુશન માટે કે લાઇટ પોલ્યુશન માટે? તો કોલિફોર્મ ટેસ્ટ એ વોટર પોલ્યુશન માટે કરવામાં આવતો એક પ્રકારનો ટેસ્ટ છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, નીચેના પૈકી કયા ભાગ એક્સટર્નલ ઇયરના એટલે કે બાહ્ય કર્ણના છે? ઓરિકલ, પીના, લોબ્યુલ કે ઉપરના તમામ? તો કયા ભાગ બાહ્ય કર્ણના છે? તો ઓપ્શન આવે છે, તો ઉપરના તમામ ભાગ એ બાહ્ય કર્ણના છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ મિત્રો, જે પ્રશ્નમાં ડિસ્કશનની જરૂર નહીં તેમાં થોડા ફાસ્ટ જશું, જેમાં જરૂર હશે તેમાં ડિટેલ ડિસ્કશન કરીશું. લેપ્રસીના જંતુની શોધ કરનાર વૈજ્ઞાનિક કોણ હતા? Robert Koch, Hansen, doctor Lister કે ડૉક્ટર મેડ્રો? તો બધાની શોધના આપણે અગાઉ વિડીયો જોઈ ગયા છીએ. લેપ્રસીની શોધ કોણે કરી હતી? તો કે હેન્સન નામના વૈજ્ઞાનિકે લેપ્રસીના જંતુની શોધ કરી હતી. નેક્સ્ટ પ્રશ્ન છે, બીસીજીની રસી આપ્યા બાદ કેટલા સમય પછી મોન્ટેક્સ ટેસ્ટ પોઝિટિવ આવે છે? 2 અઠવાડિયા, 5 અઠવાડિયા, 8 અઠવાડિયા કે 10 અઠવાડિયા? તો બીસીજીની રસી આપ્યા બાદ કેટલા સમય પછી મોન્ટેક્સ ટેસ્ટ પોઝિટિવ આવે છે? તો સાચો જવાબ આવે છે 8 અઠવાડિયા પછી મોન્ટેક્સ ટેસ્ટ પોઝિટિવ આવતો હોય છે. બીસીજીની રસી આપ્યા પછી કેટલા? 8 અઠવાડિયા પછી મોન્ટેક્સ ટેસ્ટ પોઝિટિવ આવતો હોય છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, ડિપ્થેરિયાના કેરિયરની ચોઇસ ઓફ ડ્રગ્સ ટ્રીટમેન્ટ કઈ છે? ડિપ્થેરિયાના કેરિયરની ચોઇસ ઓફ ટ્રીટમેન્ટ કઈ છે? એરિથ્રોમાઇસિન, ટેટ્રાસાયક્લિન, પેનિસિલિન કે ડીપીટી? તો ડીપીટી તો એક વેક્સિનનું નામ છે, તો ઉપરમાંથી ત્રણમાંથી એક આવતી હશે. તો ડિપ્થેરિયાના કેરિયરની ચોઇસ ઓફ ટ્રીટમેન્ટ કઈ છે? તો સાચો જવાબ આવે છે એરિથ્રોમાઇસિન છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ કે મિથાઇલ અર્ગોમેટ્રિક ખાલી જગ્યા માટે મદદરૂપ છે. એક્લેમ્સિયા, પ્રી એક્લેમ્સિયા, ટ્વિન્સ ડિલિવરી કે પીપીએચ? તો મિથાઇલ અર્ગોમેટ્રિક શેના માટે? તો એક્લેમ્સિયા અને પ્રી એક્લેમ્સિયા માટે તો આપણે ખબર છે MgSO4, magnesium sulphate વપરાય છે. ટ્વિન્સ ડિલિવરી માટે કોઈ સ્પેસિફિક દવા હોતી નથી. તો સાચો જવાબ આવે છે પીપીએચ માટે મિથાઇલ અર્ગોમેટ્રિક અગત્યની હોય છે. નેક્સ્ટ પ્રશ્ન જોઈએ તે પહેલાં અગત્યની જાહેરાત કે આ બધા જ પ્રશ્નો છે અમારી જુદી જુદી માસ્ટર માઇન્ડ એડિશનમાંથી લેવામાં આવેલા છે, જેમાં માસ્ટર માઇન્ડ એમસીક્યુ પર ANM FHWની લેટેસ્ટ 2024ની એડિશન આવી ગઈ છે અને તાજેતરમાં જ લેવાયેલી જીએમસીની એક્ઝામમાં 80માંથી 80 ક્વેશ્ચન આ બુકમાંથી હતા. હેલ્થના ટોટલી ક્વેશ્ચન આ બુક્સમાંથી હતા. આ ઉપરાંત માસ્ટર માઇન્ડ એમસીક્યુ પ્રીમિયર, જે નર્સિંગ ટ્યુટર અને સ્ટાફ નર્સ માટે છે, તેમાં હાલ ડિસ્કાઉન્ટ ચાલી રહ્યું છે. એમપીડબ્લ્યુ એસઆઈમાં પણ 15 ઓગસ્ટ સુધી ડિસ્કાઉન્ટ ચાલી રહ્યું છે, એટલે કાલનો દિવસ છેલ્લો છે ડિસ્કાઉન્ટ માટે. તો એના માટે પણ તમે અમારા નંબર 9601409876 પર કોન્ટેક્ટ કરી શકો છો અને એએનએમ એફએચડબલ્યુ મુખ્ય સેવિકાની લેટેસ્ટ 2024ની એડિશન ખરીદી શકશો, જેમાં ગુજરાતના જિલ્લાઓનો પણ સમાવેશ કરવામાં આવેલ છે, એટલે કે જનરલ નોલેજ પણ આવી જશે. તો આ તમારા માટે પરફેક્ટ બુક થઈ જશે. તો બુક્સ ખરીદવા માટે અને ડેમો કોપી માટે અથવા વધુ માહિતી માટે તમે અમારા નંબર 9601409876 પર એકવાર કોન્ટેક્ટ જરૂર કરજો. આજનો નેક્સ્ટ પ્રશ્ન છે, ફિટલ લાઈફ દરમિયાન અમ્બિલિકલ વેઇન અને ઇન્ફિરિયર વેના કેવા વચ્ચેના જોડાણને ખાલી જગ્યા કહે છે. Ductus capillary, ductus pulmonary, ductus arteriosus કે ડક્ટસ વિનોસિસ? તો આ બંનેનું જોડાણ જ્યારે થાય તેને શું કહેવામાં આવે છે? તો આપને ખબર જ છે, ડક્ટસ વિનોસિસ કહેવામાં આવે. વેઇનનું વેઇન સાથે જોડાણ થાય તો એને ડક્ટસ વિનોસિસ કહેવામાં આવે અને આર્ટરીનું આર્ટરી સાથે જોડાણ થાય તો એને ડક્ટસ આર્ટિરિયોસિસ કહેવામાં આવે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન છે, નીચેના પૈકી કયું સાધન યુટ્રસની ઊંડાઈ માપવા માટે મદદરૂપ થાય છે? યુટ્રસની ઊંડાઈ માપવા માટે કયું સાધન? Sims vaginal speculum, uterine sound, vaginal wall retractor કે વોલસેલમ? તો સાચો જવાબ આવે છે, યુટ્રસની ઊંડાઈ માપવા માટે યુટ્રાઇન સાઉન્ડ નામનું સાધન વપરાય છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. નોર્મલ લેબરને ખાલી જગ્યા પણ કહેવાય છે. ડિસ્ટોસિયા, પ્રોસ્ટીડેન્સિયા, યુટોસિયા કે માયોપિયા? તો નોર્મલ લેબરને શું કહેવામાં આવે છે? તો નોર્મલ લેબરને બીજું શું કહેવામાં આવે છે? આ પ્રશ્ન પણ અગાઉ પૂછાઈ ગયેલો છે. ઇટોસિયા કહેવામાં આવે છે. નોર્મલ લેબરને શું કહેવાય છે? ઇટોસિયા કહેવામાં આવે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન છે, નીચેના પૈકી ફેશિયલ નર્વના પેરાલાઇસિસને કયા નામે ઓળખવામાં આવે છે? ફેશિયલ નર્વ એટલે કયા નંબરની નર્વ? યાદ રાખજો, સાતમા નંબરની ક્રેનિયલ નર્વ છે. તો એના પેરાલાઇસિસ થાય તો એને કયા નામથી ઓળખવામાં આવે છે? તો સાચો જવાબ આવે છે એને ફેશિયલ પેરાલાઇસિસ એટલે કે બેલ્સ પાલ્સી તરીકે ઓળખવામાં આવે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ધૂણી ધખે મારા ધૈર્યની જલતું જીવન કાષ્ઠ, આ પંક્તિનો અલંકાર જણાવો. વ્યતિરેક, ઉપમા, રૂપક કે ઉત્પ્રેક્ષા? તો સાચો જવાબ આવે છે ધૂણી ધખે મારા ધૈર્યથી જલતું જીવન કાષ્ઠ, એ આ રૂપક અલંકાર છે. કયો અલંકાર છે? તો કે રૂપક અલંકાર છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. એને ઘેર દીવા ઘેન બાલકૃતિ કોની છે? આકૃતિ કોની છે? એને ઘેન દીવા ઘેન આકૃતિ કોની છે? ઓપ્શન છે સ્નેહરશ્મિ, ચંચી મહેતા એટલે કે ચંદ્રકાંત ચિમનલાલ મહેતા, કે પછી ધીરેન્દ્રસિંહ રાઠોડ, કે પછી હરીન્દ્ર દવે. તો આ કૃતિ કોની છે? તો સાચો જવાબ આવે છે ચંચી મહેતાની આ કૃતિ છે. આ કોની અગત્યની કૃતિ છે? ચંચી મહેતાની અગત્યની કૃતિ છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન છે, નીચેનામાંથી કયા લેખકનું તખલ્લુસ ઠોઠ નિશાળ્યો છે? બધાનો ફેવરિટ ઓપ્શન પ્રશ્ન હોય અને આ લગભગ બધા પૂછાતો હોય છે અને બધાને કદાચ ઓપ્શન જોયા વિના પણ આવડી જાય છે. દેવેન્દ્ર ઓઝા, કુંદિકા કાપડિયા, રાજેન્દ્ર શાહ કે બકુલ ત્રિપાઠી? તો આપણે બધાને ખબર છે આમાં ડી જ ઓપ્શન આવે, બકુલ ત્રિપાઠી. મિત્રો, ગુજરાતી સાહિત્ય વ્યાકરણમાં જે તખલ્લુસ છે, એ કવિઓનું જન્મસ્થળ છે, જે એના બીજા નામ છે, એના ઉપનામ છે, એની કૃતિઓ છે, એમાં મોટા ભાગે તમારે આઈએમપી કરી લેવાની. બધાને આવડે એ આપણને આવડવું જોઈએ, બરાબર? કોઈ ન આવડે ને આપણને ન આવડે તો એ આપણા મેરિટમાં બહુ ઇફેક્ટ કરશે નહીં. માટે આપણે એ ધ્યાન રાખવાનું કે બધાને આવડે એ આપણને આવડવું જોઈએ. નેક્સ્ટ છે, ગુજરાતના ઇતિહાસમાં કયા વંશનો શાસનકાળ સુવર્ણ યુગ તરીકે ઓળખાય છે? વાઘેલા વંશ, ચાવડા વંશ, સોલંકી વંશ કે ગુપ્ત વંશ? તો કેને આપણે સુવર્ણ યુગ તરીકે ઓળખીએ છીએ? તો સોલંકી વંશને આપણે સુવર્ણ યુગ તરીકે ઓળખવામાં આવે છે. સોલંકી યુગને કેવા યુગ તરીકે ઓળખવામાં આવે છે? સુવર્ણ યુગ તરીકે ઓળખવામાં આવે છે. મેં પ્રેમમાં તડપતા મમ શાંતિ ખોઈ પંક્તિનો છંદ ઓળખો. વસંત તિલકા, મંદાક્રાંતા, પૃથ્વી, શિખિણી. તો ઓપ્શન બધા જ આપણે જોઈએ તો કેવા અક્ષર મેળ છંદના ઓપ્શન છે. તો અક્ષર આપણે ગણી લઈએ તો ખબર પડી જશે કે 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14. 14 અક્ષરવાળો એક જ છંદ હોય અને એ હોય વસંત તિલકા. મંદાક્રાંતા, પૃથ્વી અને શિખિણી બધામાં 17 અક્ષર હોય. તો ઓપ્શન જ આપણે ખબર પડી જશે કે આ વસંત તિલકા છંદ હોય છે. આ આપણો 19મો પ્રશ્ન હતો. જે મિત્રો વચ્ચેથી જોવાનું શરૂ કર્યું તે ફરીથી પૂરો વિડીયો જોઈ શકે છે. હવે જોઈએ લાસ્ટ પ્રશ્ન અને તેના પછી જોશું જેકપોટ પ્રશ્ન. અર્થ જણાવો. એકડા વગરના મીંડા, ગણતરી ઊંધી પડવી, તદ્દન વ્યર્થ, ગણતરીમાં ન લેવું કે મૂલ્યવાન? તો એકડા વગરના મીંડા એનો કોઈ મતલબ હોય નહીં, એટલે આપણે શું કહી શકીએ? એને તદ્દન વ્યર્થ થાય છે. એકડા વગરના મીંડા એટલે તદ્દન વ્યર્થ થાય છે.
અને હવે જોઈએ કાલના જેકપોટ પ્રશ્નનો, એટલે કાલના એટલે કે 197માં ભાગના જેકપોટ પ્રશ્નનો સાચો જવાબ. પહેલાં આપણે જોઈએ જેકપોટ પ્રશ્ન શું હતો. તો જેકપોટ પ્રશ્ન હતો કે પેરિસ ઓલિમ્પિકમાં ક્લોઝિંગ સેરેમનીમાં ધ્વજવાહક કોણ હશે, કોણ હતા, ટૂંકમાં કોણ હતા? જવાબ હતા, સાચો જવાબ આવતો મનુ ભાકર અને શ્રીજેશ. મનુ ભાકર આપણે બધાને ખબર છે કે જેને પેરિસ ઓલિમ્પિકમાં 2 બ્રોન્ઝ મેડલ જીતેલી પહેલી વુમન મહિલા બની. અને શ્રીજેશ છે એ આપણો હોકી ટીમનો ગોલકીપર હતો, જેને ઉપર ઉપર 5 ગોલ રોકી અને આપણે બ્રોન્ઝ મેડલ જીતવામાં હેલ્પફુલ થયા હતા. આ બંને ક્લોઝિંગ સેરેમનીના ધ્વજવાહક હતા. સાચો જવાબ કોને આપેલો હતો? તો સાચો જવાબ બંને ઓપ્શન, બંને જવાબ કોઈએ નહોતા આપેલા, એટલે બંનેનો એક એક કોઈ પણ એક નામ સિલેક્ટ કર્યું હતું તો પણ એને આપણે વિજેતા કરીએ છીએ. તો બે જે સાચો જવાબ ધાની નંદાણીયા અને હારૂનભાઈ મોમીને આપેલા હતા. આ બંને અગાઉ એક એકવાર બુક્સ ખરીદનો લાભ લઈ લીધો છે, છતાં પણ લેવો હોય તો લાભ મળી શકશે. આ ઉપરાંત મિલન કાવા, વર્ષા નંદાણીયા, અનિતા પરમાર, પ્રાંજલ જખોત્રા, યોગિતા 02, સાગઠિયા જ્યોતિ અને ચૌહાણ શારદાએ પણ સાચા જવાબ આપેલા હતા. અને હવે જોઈએ આજનો જેકપોટ પ્રશ્ન. આજનો જેકપોટ પ્રશ્ન છે, હાલમાં જ બાંગ્લાદેશના નવા પ્રાઇમ મિનિસ્ટર તરીકે કોણે શપથ લીધા? આપને ખબર છે બાંગ્લાદેશમાં અનામત માટે ઓલું ચાલે છે, ગૃહયુદ્ધ ચાલે છે, અને તેમાં જે એના જૂના શેખ હસીના હતા પ્રાઇમ મિનિસ્ટર, એને રિઝાઇન આપી અને બીજા દેશમાં ચાલી ગયા. તો હાલમાં કોને લીધા શપથ તે તમારે જણાવવાનું છે. આ હતા સવાલ અમારા જવાબ તમારા 20 ક્વેશ્ચન. વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર જરૂર કરજો. આવા જ વિડીયો તમે વોટ્સઅપમાં મેળવવા માટે જોઈન કેરટેલ લખીને મોકલી શકો છો. આ ઉપરાંત પ્લે સ્ટોરમાં જઈ અમારી એક માસ્ટર માઇન્ડ એજ્યુ ડાઉનલોડ કરી શકો છો. જો હેલ્થની તૈયારી ધરાવતું તમે કોઈ ગ્રુપ ધરાવતા હોય તો અમારા નંબર 9601409876ને તમારા ગ્રુપમાં એડ કરી શકો છો. અને જો આ બધા જ વિડીયોની લિંક પીડીએફ ફાઇલમાં મેળવવા માંગતા હોય તો શેર પીડીએફ લખીને અમારા નંબર પર મોકલી શકો છો. Thank you, ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું આવતીકાલે રાત્રે 9 વાગે આવા જ નવા 20 ક્વેશ્ચન સાથે. Thank you, thank you.